સુરતના પીપલોદ વિસ્તારમાં માતા અને પુત્રના આપઘાતનો મામલો સામે આવેલો છે. માતાએ પહેલા પુત્રને મોતને ઘાત ઉતાર્યા બાદ પોતે ગળે ફાંસો ખાઈને આપઘાત કર્યો હતો. તો આવો જાણીએ સમગ્ર મામલે તેઓના પરિવારજનો શું કહી રહ્યા છે.
મારું નામ દિનેશ તાયડે છે અને જે સુસાઇડ કેસ આવ્યો છે એ મારી બેન છે અને મારો ભાણિયો છે.
કેટલા વર્ષની એ લોકોની ઉંમર?
બેન છે છવ્વીસ વર્ષની અને ભાણિયો છે ચાર વર્ષનો. એમ
કઈ રીતે એ લોકોએ સુસાઇડ કર્યું?
ગળે ફાંસ ખાઈને સુસાઇડ કર્યો. ત્રણ ચાર મહિના પહેલા મારી બેનનો ડાયવોર્સ થયો હતો. ડાયવોર્સ થયા પછી એક બે મહિના પછી એના ઘરવાળાએ ફોન કરીને હેરાન કરતા હતા. એની નનદ ને એનો હસબન્ડ એને અલગ અલગ નંબરથી ફોન કરતો હતો, દોસ્તારોના નંબરથી ફોન કરતો હતો અને પરેશાન કરતો હતો.
શું નામ છે એમના?
હસબન્ડનું નામ છે કરણ જયેશભાઈ શાહ અને
हिरल
એમના એમના બેનનું નામ છે હિરલ જયેશભાઈ શાહ.
કેટલા વર્ષ પહેલા એમના મેરેજ થયેલા?
પાંચ વર્ષ પહેલા એમનું મેરેજ થયું હતું.
હાલ એમ તમારા બેન ક્યાં રહેતા હતા?
અમે પીપલોદમાં રહીએ છીએ, હવે તો બધા ભેગા રહીએ છીએ.
પીપલોદમાં ક્યાં?
નિર્મલનગર આવાસમાં.
અને તમારા બેનના મેરેજ થયેલા ક્યાં થયેલા?
એક મેરેજ થયો મેરેજ થયો હતો અહીંયા સુરતમાં જ થયો હતો.
હાલ એમના પતિ ક્યાં રહે છે?
અમદાવાદમાં રહે છે.
આપની શું માંગ છે?
જે પણ એ લોકોએ કહ્યું ને મારા બેન સાથે જે પણ ફોન પર ધમકી આપતા હતા, હવે એનું એનો ન્યાય જોઈએ, એનો ખુલાસો કરો.
એ લોકોનો ન્યાય, એને ન્યાય ન્યાય જોઈએ છે મેડમ, બસ
મારી બેન પણ કઈ કહેતી નહીં હતી અમને કે કોનો ફોન આવ્યો કે શું શું બોલતો હતો.
અમને ન્યાય જોઈએ, બધું કઈ નહીં જોઈએ, અમને ન્યાય જોઈએ
હા,
न्याय चाहिए।
કે બીજી વખતે કોઈના છોકરીને કોઈ પરેશાન નથી કરશે.
हाँ
ઉમંગ ગજ્જર કરીને એ કહેતો હતો કે હું મીડિયા વાળો છું અને મારી ઓળખાણ બહુ મોટી મોટી છે.
हाँ।
અહીંયા અમે વકીલ કરાવ્યા હતા ને તો એ વકીલને પણ ધમકી આપતો હતો. કચેરીમાં હવે એ મેડમ બેસેલા છે, સોલંકી મેડમ છે, એમને પણ ધમકી આપી હતી ઉમંગ ગજ્જર કરીને.
કઈ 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 બાબતે?
હા, કે તમે આ આ કેસ ન લેતા, આ કેસ તમે છોડી દો. જે મારા બેનનું લગ્ન થયું હતું એ એક મેરેજ બ્યુરોના થ્રુ મારા પપ્પાએ કરાવ્યો હતો અને એ જે કરણ જયેશભાઈ શાહ છે એનો પહેલો લગ્ન પણ થયો હતો. એ અમારા સાથે જુઠ્ઠા બોલીને બીજો લગ્ન કર્યો મારો બેન સાથે. એ વાત પણ અમને નથી કીધી હતી.
એમની જે પહેલી પત્ની હતી એમની સાથે છૂટાછેડા?
એમના એમના સાથે છૂટાછેડા થઈ ગયા હતા અને એ વાત અમને કીધી નહીં હતી. એ વાત પણ અમને હમણાં હમણાં ખબર પડી.
બોલો, આપનું નામ?
मुझे मेरा नाम उषा संतोष तायडे।
કોણ લાગો તમે?
मम्मी हूँ मैं इसकी, पूनम की।
શું કહેશો?
मेरे मेरे लड़की के साथ जो हुआ किसी के साथ नहीं होना चाहिए और मेरी लड़की के साथ जो हुआ ना उसके ननद के कारण हुआ और उसके पति के कारण। उसका पति उसके बहन की सुनता था ज्यादा और कोई उमंग नाम का आदमी है उससे बात करवाता था, धमकी देता था। तलाक भी लिया उन लोगों ने, तब भी फोन करता, अभी भी परेशान करता था। इसके लिए मेरी लड़की ने ऐसा किया, यही कारण है।
સમગ્ર ઘટનાને લઈ જે પ્રકારે પરિવારજનોએ જણાવ્યું તે પ્રકારે જે છવ્વીસ વર્ષીય પૂનમ શાહ છે અને તેમનો પુત્ર જે છે ચાર વર્ષીય શિવાંશ શાહ, તેઓના મોત નીપજ્યા છે. હાલ તેઓના બંનેના મૃતદેહને પીએમ અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવેલો છે. તો આ સમગ્ર મામલે મૃતક પૂનમ શાહના પરિવારજનોએ પૂનમના પૂર્વ પતિ જે છે કરણ શાહ તેના વિરુદ્ધ ગંભીર આક્ષેપ કરતા જણાવ્યું છે કે છેલ્લા ઘણા સમયથી તેઓના ડિવોર્સ થઈ ગયા હતા અને ડિવોર્સ બાદ પણ તેના પતિ દ્વારા અવારનવાર તેને હેરાન પરેશાન કરવામાં આવતો હોવાનું પરિવારજનોએ આક્ષેપ કર્યા છે, જેના કારણે હાલ જે પૂનમે છે જે આ ગંભીર પગલું ભર્યું હોય તેવું પરિવારજનો હકીકત જણાવી રહ્યા છે. તો આ સમગ્ર મામલે યોગ્ય પોલીસ તપાસ બાદ સમગ્ર મામલો સામે આવશે. કેમેરા પર્સન સાથે રશ્મિ રાણા, રફતાર સુરત.